ઉત્તર પૂર્વના રાજ્યોથી પધાયેલા છસો પંચ્યાસી જેટલા કલાકારોનું ઉષ્મા ભર્યું સ્વાગત ઢોલનગારા અને ફુલોથી કલાકારોનું નડિયાદ રેલ્વે સ્ટેશન પર સ્વાગત નોર્થ ઈસ્ટની કુલ અઠાવીસ ટીમના છસો ને પંચ્યાસી કલાકારો

તાપુ બિહુ નાચ દાવ શ્રી કે હમઝાર ભોરતાલ પગઢોલ ઢોલક ચોલમ લાઈ હારોબા ચેરો સરલામકી ચંગલેજ વન વાંગલા કાશાદ બા

તો ટ્રેન દ્વારા મુસાફરી કરી આજ રોજ નડિયાદ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચેલ છે જે દરમિયાન તેમને મુસાફરીમાં કોઈ પણ તકલીફ પડી નથી અને તમામ સુવિધા માટે તેઓ ખેડા જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત સરકારનો આભાર માને છે આ અવસરે નડિયાદ પ્રાંત અધિકારી શ્રી નિર્ભય ગુંડલિયા જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી અક્ષય મકવાણા રેલવે પીએસઆઈ શ્રી ડીએન પટેલ વગેરે હાજર રહ્યા બ્યુરો રિપોર્ટ વિજય સિંહ પરમાર નમસ્તે મેં સુષ્મા યોનજીન સિક્કિમ સે અભી હમ લોગ માધવપુર ગીત મેલા મે જા રહે હે અભી હમ લોગ एनजीपी से यहाँ पर नाजल स्टेशन में आ चुके हैं गुजरात में हम लोग को बहुत अच्छा सुविधाएँ दिए दिए गए हैं हम लोग बहुत बहुत ज़्यादा खुशी है ये डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन और ये गवर्नमेंट ऑफ गुजरात से हम लोग को जो एन से हम लोग यहाँ पर मेला मेला में जा रहे हैं माधवपुर मेला में को बहुत अच्छा ट्रीटमेंट दिया गया है सुविधाएं दिए गए हैं अभी हम लोग नाजल स्टेशन में हैं यहाँ से हम लोग को बस में दे, दे जा रहे हैं और सब कुछ बहुत अच्छा जा रहा है सब कुछ बहुत बढ़िया जा रहा है थैंक यू वेरी मच